નમસ્કાર. આવનારું 2025નું વર્ષ કુંભ રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય. આવનાર 2025નું વર્ષ પ્રગતિમય અને આનંદમય રીતે પસાર થાય, આપના સઘળા કાર્યો સિદ્ધ થાય, પ્રત્યેક કાર્યમાં સફળતાની પ્રાપ્તિ થાય, તેના માટે ત્રણ એવા ખાસ ઉપાય આપની સમક્ષ રાખવા જઈ રહ્યો છું. સૌથી પહેલો ઉપાય એ છે કે આપ કોઈ પણ કાળી અથવા તો ભૂરી વસ્તુઓનું દાન કરવા જોઈએ. આપ કાળા અથવા ભૂરા વસ્ત્રનું દાન કરી શકો, કાળા તલનું દાન કરી શકો, તેમાંથી બનાવેલું મિષ્ટાનનું દાન કરી શકો છો, સરસવના તેલનું દાન કરી શકો, કોઈ પણ લોખંડની વસ્તુનું આપ દાન કરી શકો છો, આપના માટે શ્રેષ્ઠ રહેશે. બીજો ઉપાય એ છે કે આપ શનિ મહારાજ અને હનુમાનજી મહારાજની સેવા કરો, એમની પૂજા કરો, એમની અર્ચના કરો, એમના પ્રતિદિન દર્શન કરો, આપ એમને તલના તેલનું અર્પણ કરો, અર્ચના કરો, તેના વડે હનુમાનજી મહારાજને સિંદૂર અર્પણ કરો, એમના મંત્રોના જાપ કરો, એમના ચાલીસાઓના પાઠ કરો, આપને અવશ્યથી શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થશે. ત્રીજો ઉપાય એ છે કે આપ પ્રત્યેક શનિવારના દિવસે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, નેત્રહીન અથવા તો દિવ્યાંગ વ્યક્તિ હોય, વૃદ્ધ વ્યક્તિ હોય, એમને ભોજન કરાવવું. ખાસ કરીને મિષ્ટાનનું ભોજન કરાવશો અને શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ પ્રત્યેક શનિવારના દિવસે આ ઉપાય કરશો, આવનારું વર્ષ એકદમ આપનું શ્રેષ્ઠ રહેવાનું છે. નમસ્કાર.